નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. એનું નામ આ ઘરમાં લેવાયું તો મારું મરેલું મોઢું જોશે બધા. એક ફરમાન જારી થયું ને બધા અવાક. સતીશભાઈ જ્યારે પણ અનામિકાનું ઘરમાં નામ આવતું જમતા નહીં, ને એ ન જમે એટલે આખું ઘર પણ જમવાનું ટાળતું. છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. અહીં તો બધાએ એક દીકરીના નામનું નાહી લીધું હતું. અનામિકા એટલે સતીશભાઈનો જમણો હાથ. પંદર માણસોના કુટુંબમાં અનામિકા બીજી પેઢીની સૌથી મોટી આદર્શ. કોઈ પણ છોકરા છોકરીને અનામિકાનો જ દાખલો અપાય કે દીદીને જુઓ, તેની પાસેથી કંઈક શીખો. ને આદર્શ પણ એમનેમ નથી બની ગઈ, એ અનુસરવા યોગ્ય પણ હતી જ. સતીશભાઈના ચાર ભાઈઓમાં સતીશભાઈ બધાથી મોટા. સંયુક્ત પરિવારોની વ્યાખ્યામાં એકદમ બંધ બેસતો પરિવાર. સતીશભાઈની ઘરે અનામિકાનો જન્મ થયો ત્યારે પેંડા વહેંચવામાં આવ્યા હતા. બે પેઢીમાં કોઈ દીકરી ન હતી માટે બધા પરિજનો બહુ ખુશ થયા. જોકે ગામ પણ ખુશ થયું હતું, કારણ કે કોઈને જવાબ ન આપતા સતીશભાઈ હવે નમ્ર બનશે એમ ઘણા એમ બધા માનતા. આ પરિવાર એવા સમાજમાં રહેતો જ્યાં મોટા ભાગના લોકો માનતા કે દીકરીના બાપે અકડ થઈને ન રહેવું જોઈએ. હવે ખબર પડશે. અનામિકા આખા ગામમાં બધાની લાડલી હતી. કરોડપતિ તો નહીં પણ મોજીલો પરિવાર તો ખરો. લાડને કારણે હવે અનામિકા ઉદ્ધત પણ બનવા લાગી હતી. પણ ધૃતરાષ્ટ્રના શિષ્ય ન હોય તેમ સતીશભાઈને તો તેની ઉદ્ધતતા દેખાઈ જ નહીં. મા બહુ સાલસ, પણ અનામિકા મોટા ભાગનો સમય પપ્પા સાથે જ હોય એટલે માની બહુ છાપ પડતી નહીં. અનામિકા બાદ સતીશભાઈને ત્યાં બીજી દીકરીનો જન્મ થયો. હવે પ્રેમની વહેંચણી થવા લાગી. પછી તો સતીશભાઈના બીજા ભાઈઓને પણ ત્યાં પણ ફાલ વધવા લાગ્યો. સતીશભાઈએ અનામિકાને બાઇક શીખવેલી. શેરીમાં થોડે જવું હોય તો એ બાઇક લઈને જ જતી. સમય સરતો ગયો. અનામિકા હવે માની છાયામાં આવવા લાગી. હવે માની શિખામણ ગળે ઉતારવા લાગી. સતીશભાઈ આ બદલાવ અનુસરતા હતા, અનુભવતા હતા. તેઓ કહેતા પણ ખરા કે મારી દીકરીને નમાલી ન બનાવી દેતી, તે નવા જમાનાની છોકરી છે, તેને એ જ રહેવા દેજે.
એક અલ્હડ બનેલી છોકરી ક્યારે ઘરનો આદર્શ બની ગઈ કોઈને ખબર ન રહી. જેમ જેમ મોટી થતી ગઈ તેમ બીજા માટે જીવતા શીખી ગઈ. અનામિકા ઘરના નાના બાળકોની પ્રિય ને મોટેરાઓની લાડકી બની ગઈ. જે લોકોને માનતા કે આ છોકરી સતીશભાઈ માટે આલેસ નાલેસીનું કારણ બનશે તેના મોઢા સિવાય ગયા. ખાસ કરીને અજયને એમનો પરિવાર સતીશભાઈના પરિવાર સાથે વર્ષો જૂની અદાવત, એકબીજાના લોહીના તરસ્યા. સતીશભાઈને ત્યાં દીકરીના જન્મ વખતે આ પરિવાર પણ ખુશ થયો હતો કે કોઈ સામનો કરવાવાળું પેઢીમાં નથી. બીજા ભાઈઓને ત્યાં છોકરા હજુ નાના હતા. અનામિકા હવે બધું જ સમજતી હતી. એ આંબાવલી જેમ ઉંમર પાકતી ગઈ તેમ મજબૂત રીતે ઝૂકતી ગઈ. આજે રાત્રે સતીશભાઈ બહુ મોડા આવ્યા. પરિજનો બધા બહુ ચિંતા કરતા હતા. બાળકો બધાને સુવડાવી અનામિકા ફરી હોલમાં આવી. સતીશભાઈ અડધી રાતે આવ્યા, બહુ મોટો ઝઘડો કરીને, લોહી લુહાણ હાલતમાં. ઘર આખાના મોઢા પર ઘેરી ચિંતા ફરી વળી. અજયને તેના પિતાનો ત્રાસ વધતો જતો હતો. માની આંખોમાં સ્પષ્ટ દેખાતું હતું કે દીકરો હોત તો જરૂર બાપની પડખે ઊભો હોત, પણ અફસોસ કે અનામિકા દીકરા સમોવડી હતી, પણ દીકરો તો નહીં ને. સમય વીતતો ગયો. અનામિકા લગ્ન યોગ્ય થઈને સમાજમાં તેના ગુણો ગવાવા લાગ્યા. મૂર્તિયા જોવા આવે પણ સતીશભાઈને કોઈ ફિટ ન પડે. ને એક દિવસ અનામિકા કોઈને કહ્યા વગર ક્યાંક ચાલી ગઈ. ખૂબ શોધખોળ થઈ પણ બધું વ્યર્થ. ને નાના ભાઈ એક દિવસ સાંભળીને આવ્યા, અનામિકા અજયની ઘરે છે. આખું ઘર હોશિયાર હથિયાર લઈને ગયું. સતીશભાઈ તો અજયને મારી જ નાખત, પણ અનામિકા વચ્ચે આવી ગઈ. બોલી, હું મારી મરજીથી અહીં આવી છું. એક પિતા પર વજ્રાઘાત થયો. આ એ દીકરી જેને પોતે પોતાની માથાની પાઘડી ગણતા હતા. આજથી અનામિકાનું નામ ઘરમાં લેવાનું બંધ થઈ ગયું. સમય એના બાણ ચલાવીને જ જતો રહ્યો. ને એક દીકરી પોતિકા પાસે અળખામણી બની ગઈ. માને અફસોસ થતો કે દીકરી શા માટે ચોખવટ કરવા નથી આવતી, પણ મા પણ મજબૂત હતી મજબૂત હતી. ન તો અનામિકાની વાત કરી શકતી, ન તો એનું નામ લઈ શકતી. અનામિકા હવે બધાની ભૂલાતી ગઈ. મનની અભેદ દિવાલ ન તો કોઈ તોડ તોડવા માગતું હતું કે ન કોઈ તોડી શકે તેમ હતું. બંને પરિવારો એકબીજાનું મોઢું જોવા માગતા ન હતા.
અનામિકા આજે અજયને હાથ જોડીને વિનવતી હતી કે બસ, પહેલીને છેલ્લી ઈચ્છા પૂરી કરી લેવા દો, ફરી ક્યારેય કશું નહીં માંગુ. પાષાણ પણ બાવીસ વર્ષે તો પીગળ્યો હતો. આખરે અનામિકા રૂપી અમૃત પાસે કોણ ન પીગળે? નામ ભલે અનામિકા હોય પણ તે બહુ પણ પોતે બહુ અર્થસભર હતી. સતીશભાઈ મરણ પથારી હતા ને અનામિકા તેને છેલ્લી વખત મળવા માંગતી હતી. અજયે પરવાનગી આપી દીધી. અનામિકા મળવા ગઈ. ભારે પગલે બસ માફી માગવા ગઈ હતી. સતીશભાઈએ મોઢું ફેરવી લીધું. અનામિકા માફી માગીને જતી રહી. કોઈ તેની સાથે ન બોલ્યું. પણ નાની બહેન ધૈર્યા નામ પ્રમાણે ધીરજ ન ધરી શકી. તે અનામિકાની પાછળ ગઈ. અનામિકાને એની ભૂલ સમજાવવા. તે બહુ મોટી થઈ ગઈ હતી. ઘણા વર્ષો બાદ અનામિકાને મળી હતી. તેની પાસે અનામિકા માટે ફક્ત ને ફક્ત ગુસ્સો હતો ને એ વરસી પડી. મોટી બહેને મોટા મોટાઈ બતાવી બધું સંભળા સાંભળી લીધું. અનામિકાને કાંઈ કહેવું જ ન હતું. એ તો બસ એની નાની બહેનની એના પરિવાર પ્રત્યે લાગણી જોઈ મનોમન હરખાતી હતી. હવે ધૈર્યા ગળગળી થઈ ગઈ. અનામિકા સાંભળીને જતી રહી. રાતના અંધકારમાં બે આંખો વહેતી હતી. અનામિકાની સમજદારીએ બે પરિવારોની દુશ્મની મિટાવી દીધી હતી. ભલે બે પરિવારો સંપી ન શક્યા, પણ એકબીજાના લોહી તરસ્યા પણ ન હતા રહ્યા. જો દીકરો હોત તો પિતાની એ દિવસની લોહી નીતરતી દશા જોઈ બાપનું વેર લેવા જરૂર જાત, પણ આ તો દીકરી, વહેતું ઝરણું, તેને તો દુશ્મની મિટાવવી હતી ને પોતાનો ભોગ દઈ એણે આ કામ કર્યું હતું. કદાચ બધાને ખબર પડે તો બધાને અફસોસ થાત, એટલે અનામિકાએ કોઈને વાત નહોતી કરી. એક દીકરીને સમજદારી બતાવી હતી. કદાચ આના સિવાય ઘણા રસ્તા પણ મળી મળી જાત, પણ શક્યતાને સહારે અનામિકા કોઈનો ભોગ આપવા નહોતી માંગતી, એટલે એણે જ ભોગ આપી દીધો. તે જાણતી હતી કે નાલિસે સાથે જીવી શકાય, પણ કોઈના ખાલીપા સાથે જીવવું બહુ કપરું છે. અનામિકા એક સમજદાર દીકરી સાબિત થઈ હતી ને આ વાત ફક્ત અજય જ જાણતો હતો.